નમસ્તે મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગંગા સતી અને પાનબાઈના ઇતિહાસ વિશેની વાત કરીશું. કહેવાય છે કે ગંગા સતીનો જન્મ ઈસવીસન 1847માં ભાવનગરના પાલીતાણા નજીક આવેલું રાજપરા ગામમાં રાજપૂત કુટુંબમાં થયો હતો. પિતાનું નામ ભાઈજી સરવૈયા અને માતાનું રૂપાલીબા. નાનપણથી ગંગા સતી ઈશ્વરમય હતા. તેમને સંસ્કાર ઉચ્ચ હતા. પણ એવું કહેવાય છે કે તેમના વાવેલો એક લીમડો હજી પણ તેમના આંગણામાં ઊભો છે. ગંગા સતીના લગ્ન ભાવનગરના ઉમરાળા તાલુકામાં સમઢિયાળા ગામે કલ્પા ગોહિલ અને વક્તુબા ના પુત્રના કહળસંગ સાથે થયા હતા. એવું કહેવાય છે કે કહળસંગ બાપુ ભગત બાપુથી પણ પ્રચલિત છે. તેઓ પણ ઈશ્વરના અનન્ય ભગત હતા. એ વખતે એવું કહેવાય છે કે કહળસંગ બાપુની ઈશ્વર કૃપાથી અમુક ચમત્કારો પણ બતાવે છે. એવી એક વાત છે કે કહળસંગ બાળપણમાં એકવાર સસલાનો શિકાર કરીને આવતા હતા ત્યારે રસ્તામાં ગિરનારના એક યોગી રામેતવને ભેટો થયો. ત્યારે કહળસંગે સમજાવે છે, ક્ષત્રિયોનો સાચો ધર્મ મારવામાં નહીં પણ જીવાડવામાં. બસ આ રામેતવનું ઉપદેશથી ભક્તિના ટ્રેનમાં ચઢી ગયો. તેઓ ક્ષત્રિય રાજપૂત કુટુંબના જેવો રિવાજ હતો કે દીકરી સાસરીએ જાય ત્યારે એક તેમને સાર સંભાળ લેવા એક માટે એક દાસી મોકલવી. ગંગા સતીના માતા પિતાને રાજપરામાં હમીરભાઈ પઢિયારની પુત્રી પાનબાઈ પઢાણી હતી તરીકે મોકલી. પાનબાઈ અને ગંગા સતી ખરેખર તો બહેનપણી જેવા હતા, પણ ગંગા સતીને ચાર ભાઈઓ હતા પણ બહેન નહોતી, એટલે કે પાનબાઈને તેમને જેવા જ બેન જેવા કહો તો ચાલે છે. ગંગા સતીના સંગે તેમનું પણ પ્રભુ સતી પવિત્ર સંસ્કારોનું સિંચન થયું. આપણે છીએ તો સમઢિયાળામાં દરબાર ગઢમાં ભક્તિનું ત્રિકોણ જામે એમ એક વિશે વિરણ જેવું લાગતે. આ ભક્તિમાં આ ત્રણેય પ્રભુ ભક્તિમાં લીન બની ગયા અને પાનબાઈ પણ ઉચ્ચ ચારિત્ર્યવાન હતા, તેઓ પણ પ્રભુ ભક્તિમાં ખોવાઈ ગયા લાગ્યા. દરબારગઢમાં સંતોનું આવવાનું થવા લાગ્યું. લોકો આ ભક્તિને નમન કરવા લાગ્યા. એવામાં કહળસંગના પિતાનું કલ્પા ગોહિલનું મૃત્યુ થયું. પછી કહળસંગ ભક્તિ ખાતર દરબાર ગઢમાં છોડી દીધું. એમ સમઢિયાળાની સીમમાં આવીને નાનકડો આશ્રમ બાંધ્યો. જેમાં પરમ શાંતિ હતી અને વૃક્ષોની ઘાટી હતી, પક્ષીઓનો પસોડો હતો, તૃપ્તિય વાતાવરણ ગાઢ હતું. કરવામાં પવન અને કોઈ જાતનો કલશોર ન હતો. એટલે રાજનો ધણી ભક્તિ ખાતર પોતાનું રાજ બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો અને તેમને આ એક સમઢિયાળામાં આ સિવાયમાં સત્સંગ સોડો ઉછળવા લાગ્યો. એવામાં એક વાર સવારના મહંસંગ બાપુ પોતાના નિસર્ગ પ્રમાણે સમઢિયાળામાં વહેલા કાળુભા નદીમાં સ્નાન કરી ત્રાંબાનો લોટો ભરીને સીમકાંઠા સીમઢાળા જઈ રહ્યા હતા. તેવામાં ગામમાંથી કેટલાક હરિજનો લોકો મરેલી ગાયને ઉપાડીને જતા હતા, પણ ગાય મરી ગઈ હતી એમાં અને આ લોકો તેઓ ગામની દૂર મૂકવા આવતા હતા. ત્યારે બરોબર તેવો વખતે સોરે ગામના લોકો બેઠા હતા. ગામના બધા સરખા ન હોય, અમુક અદેખા હોય તે બીજા સડે ઈ ન દેખાઈ શકતા હોય. તે કહળસંગ બાપુને કહ્યું નીકળી ગયા એટલે સોરે બેઠેલા એક જણે એક હરિજનને કહ્યું કે ગાયને આયા મૂકી દઉં કે એ તો કહળસંગ બાપુ પાછી બેઠી કરી દેશે. એનામાં આ માથે બેઠેલા બધા હસવા લાગ્યા. કહળસંગ બાપુ માથે જબરી કસોટી કાળ આવ્યો હતો. પોતાની સિદ્ધિ કોઈને દેખાડવા માટે ન હોય એ છતાં આ સંત પારખું થઈ રહ્યું હતું. મૂકી દઉં ગાયને, કહળસંગે પેલા હરિજનને કહ્યું. આ ગાયને નીચે મૂકીને કહળસંગ બાપુ નજીક આવ્યા અને ગાયને હાથમાં લોટો લઈને લોટામાંથી પાણીની ઝંઝરી ભરી ગાય પર છાંટી અને એક ક્ષણે ગાય ઠેકડો મારીને બેઠી થઈ ગઈ. જોતે જોતે આ વાત વાયુ વેગે કેટલાક ગામમાં પ્રચલિત થઈ ગઈ કે લોકો જાણ્યા થયા કે કહળસંગ બાપુ તો મરેલાને જીવતા કરે છે. તેથી લોકો પોત પોતાના દુ:ખ દૂર કરવા સમઢિયાળાની સીમમાં ઉતરી પડ્યા. કહળસંગ બાપુએ જીવવું યોગ્ય ન લાગ્યું કે પોતાની સિદ્ધિ પડે કુદરતના કર્મમાં દખલ કરતા હતા. આવી રીતે તેઓ કેટલાકના દુ:ખ દૂર કરીએ અને દુ:ખનો કોઈ પાર ન હોય. કહળસંગે સમાધિ લેવા વિચાર્યું અને ગંગા સતીએ પણ સમાધિની તૈયારી બતાવી, પણ કહળસંગ બાપુએ તેમને વાળ્યો કે પછી પાનબાઈનું કોણ અને તેમને તો પ્રભુના ભક્તિના પ્યાલા પીવડાવવાના બાકી છે. આખરે ઈસવીસન ઈસવીસન 1894માં વિક્રમ સંવતે 1950 પોષ મહિનાની પૂનમના રવિવારના દિવસે કહળસંગ બાપુએ દેહત્યાગ કર્યો. રાજપૂતોએ તેમને અગ્નિ દહન આપ્યો પણ જમણા હાથ ન બાળ્યો માટે શેને સમાધિ આપવી? આજે પણ સમઢિયાળા આશ્રમમાં કહળસંગ બાપુના જમણા હાથની સમાધિ છે. કહળસંગ બાપુનો દેહત્યાગ પછી થયો કે 52 દિવસના પરમ દિવસ રોલ જે દોરમાં રસાયેલા સદાને માટે આ સૃષ્ટિમાં પર અમર બની જનાર ગંગા સતી અને પાનબાઈ પરબ્રહ્મમાં જ્ઞાન આપવામાં શરૂ કર્યું કે હવે પાનબાઈ વડાવણમાં બની ઋષિ શરૂ કર્યું કે હવે પાનબાઈ વડારણમણી ઋષિ બની ગયા. સતત 52 દિવસ સુધી કાયમ ના માટે ગંગા સતી નવા નવા ભજનની રચના કરી અને પાનબાઈને સંભળાવવાના અને પાનબાઈ તેમની સંસારને આગમનનું પરમ જ્ઞાન પ્રકટન. વળી આ ભજનોમાં સાચા સંતો અને સદગુરુના ઉલ્લેખ પણ કર્યા છે. અતિ પ્રચલિત તેમણે ભજનો 52 દિવસના ગાળામાં લખ્યા હતા અને કલ્પના માત્ર કરીએ કે શકાય એ 52 દિવસ ખરેખર જિંદગીના આખી આખી જીવી લીધી સતી એવા સમૂલ્ય હતા. 52 પદથી પાનબાઈને જ્ઞાન આપી દીધું. એ પછી 53ના દિવસે એટલે કે 1894 વિક્રમ સંવતે 1850ના ફાગણ સુદ આઠમના રોજ ગંગા સતીએ સમાધિ લીધી. એની પાછળ પાનબાઈએ પણ કાર્ય પૂર્ણ કરી ફાગણ સુદ તેરસના દિવસે સમાધિ લીધી. પાનબાઈ આ જીવનમાં કુંવારા રહ્યા, આજીવન કુંવારા રહ્યા. એના ભક્તિમન અને તેના સેવાભાવી જીવનને વંદન કરવા માટે એવામાં કોઈ શકનથી એણે ગંગા સતી અને કહળસંગ બાપુ જેવી હાજી આપીની કોજા પ્રાપ્ત કરી લીધી અને આત્મના વિકારમાં સાતે સાત કરીએ આ ત્રિકોટીઓને સ્વર્ગમાં સીધવી ગયા. કેવી અદ્ભુત જીવન હશે કે ત્રણેય મરજીવનને આજે પણ સમઢિયાળા ગામમાં આશ્રમ ગુજરાતમાં ભરમાં ભારત પ્રખ્યાત છે. આપે મોરારી બાપુએ કરેલી ધામ કથા એક દમ ભવ્ય હતી અને ગાન રૂપે પટારા પટારા ઠલવાયા હતા. આજે પણ વીજળીના ચમકારે મોતી પોર લેતો લેજે વી આ તો જ્ઞાની સરવાણી વહાલું. ગંગા સતીનું ભજન વીજળીના ચમકારે મોતીડા પરોવી લેજો. પાનબાઈ અતિ લોકપ્રિય છે. તો મિત્રો, આ હતું ગંગા સતી અને પાનબાઈનો ઇતિહાસ કે કેવી રીતે આ સંસારમાં પ્રચલિત થયા. તો મિત્રો, તમારે આ વિડીયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર.